આપણે અગાઉના વિડીયોમાં જણાવ્યું તે જ પ્રમાણે ત્રેવીસ તારીખના બપોર પછી વરસાદની શરૂઆત થશે અને આની જ સાથે ઘણા વિસ્તારની અંદર ત્રેવીસ તારીખના બપોરના સમય પછી જ વરસાદની શરૂઆત થઈ ગઈ. આવી રીતના ત્રેવીસ તારીખે રાતે વરસાદે જોર વધાર્યું અને આખા ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ. કઈ તારીખે ભારે વરસાદ થશે તે જોવા માટે આખો વીડિયો જરૂર જોવો. આપણે જે વિડીયોમાં કહેલું હોય તે નેવું ટકા આસપાસ સુધી સાચું બનતું હોય, તેથી આવા વીડિયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે આગળ વિડીયોમાં વાત કરીએ કે આપણે કોઈ હવાની દિશાને આધારે વરસાદની આગાહી નથી કરતા, આપણે ઓનલાઈન જોઈને વરસાદની આગાહી કરી છે અને આ એંશીથી નેવું ટકા સુધી સાચી બનતી હોય, જેથી અગત્યનો વીડિયો છે આ. હા, હાલના સમયની અંદર જે રાઉન્ડ ચાલી રહ્યો છે તે બહુ લાંબો રાઉન્ડ છે. નાણે અંદર ગુજરાતની અંદર બહુ સારા પ્રમાણની અંદર વરસાદ થઈ જશે, કોઈ ઇલાકો બાકી નહીં રહેશે. હવે આપણે ભારે વરસાદની આગાહીની વાત કરીએ તો છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે ભારે વરસાદ ગુજરાતમાં થઈ શકે. આની સંભાવના બહુ ઝાઝા પ્રમાણની અંદર રહેલી છે. આજના દિવસની અંદર સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર નદીઓ પણ આવી ગઈ તેવો વરસાદ પડ્યો. આ વરસાદના રાઉન્ડની અંદર ખાલી વરસાદ નહીં રહેશે, તેની સાથે બહુ તુફાની પવન પણ રહેશે. આની જ સાથે આ વરસાદની અંદર ગરમીનો બફારો પણ બહુ વધારે પ્રમાણમાં જોવા મળશે. આ આવતી છવ્વીસ તારીખથી ગુજરાતની અંદર વરસાદનું જોર વધશે તેવું હવામાન વિભાગ દ્વારા પણ જણાવવામાં આવેલ છે. જો વીડિયો સારો લાગ્યો હોય તો આગળ શેર કરી દેજો.